આંજણા એટલે કે ચૌધરી પટેલ સમાજના સર્વાંગી વિકાસ માટે અંદાજે રૂપિયા 300 કરોડથી વધુના ખર્ચે આધુનિક આંજણા ધામ નિર્માણ પામશે, જેનો તારીખ 5મી જાન્યુઆરી 2025 રવિવારના રોજ ગાંધીનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શિલાન્યાસ કરાશે. દાતાશ્રીઓનો સન્માન સમારોહ પણ યોજાશે. આ પ્રસંગે શિકારપુરા આશ્રમ રાજસ્થાનના સંરક્ષક શ્રી શ્રી 1008 મહંત શ્રી દયારામજી મહારાજ આશીર્વચન આપશે. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને દાતા શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહેશે. આ સંસ્થામાં યુપીએસસી, જીપીએસસી તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા, વ્યવસાયલક્ષી તાલીમ ક્લાસરૂમ્સ, કુમાર કન્યા છાત્રાલય, એનઆરઆઈ સિનિયર સિટીઝન ભવન, ભવ્ય ઓડિટોરિયમ, લાઇબ્રેરી, ભોજનાલય, કમ્યુનિટી હોલ, કાર્યાલય, હેલ્થકેર યુનિટ, વ્યસન મુક્તિ કેન્દ્ર, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, યોગ અને ફિટનેસ સેન્ટર વગેરે જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાશે.
જગ્યામાં બિલ્ડિંગ બનવાનું છે. એમાં હોસ્ટેલ છે, 13 માળનું બિલ્ડિંગ છે. છોકરા છોકરીઓ માટે 2400 2500 રહી શકે અને એમને ક્લાસરૂમ, લેબોરેટરી રૂમ કે જે કોમ્પ્યુટર રૂમ હોય એના માટેની બધી સુવિધા અમે એની અંદર પૂરી પાડી છે, જે આધુનિક હોય અને એમને જરૂરિયાત માટે આપણે ઉપયોગી કરીએ એવી બધી સુવિધાઓ પૂરી પાડવા જઈ રહ્યા છીએ. એ સમાજમાં ઉપયોગી પણ બને અને સમાજ એમને ઉપયોગી બને એના માટેનું સ્કિલ ડેવલપમેન્ટ માટે આ એક ધામ બનાવવા અમે જઈ રહ્યા છીએ.